જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને આઈ હોનબાઈમાં મઢડાવાળા ભગવતી જાગતી જ્યોત એને એમ કીધું છે, કઈ પ્રતિભા તેજ પ્રતાપથી અન મહાય નમે નરેશ, પણ પ્રતિભા તેજ પ્રતાપથી અન નમે મહાનરેશ, પણ એવા એવા ચારણ અવતરો એ એવો આય સોનલ યાદે. ચારણની પ્રતિભા એવી હોવી જોઈએ કે કોઈને એમ ન થાય કે ચારણની વાણીમાં જૂઠતા હશે. અને એવા અવતારી ચારણ બનો, ભગત બાપુ જેવા, ઈશ્વરાસો પરમેશ્વરા જેવા, બ્રહ્માનંદ સ્વામી જેવા, નરહરદાસજી જેવા, કે જગતને માટે કલ્યાણ કરી અને કાયમને માટે અમર બની ગયા. આવા ચારણ હોવા જોઈએ એમ આ હોનબાઈમાં કહેતા. અને દસમા આદેશની માલપા તો એમ કીધું, કઈ ધાગા દોરાન ધોણવું અન કાઢો તૂત કલેશ. આ જે ધૂણવાની વાત છે એ બહુ સમજવા જેવી છે. જે ભગવતીના ફળા આગળ ધૂણતા હોય એની વાત નથી. આ ધૂણવું માતાજી હાવ જુદી રીતે વર્ણવ્યું છે. જે માતાજીનો મેળો થતો હોય અને ભુવા ધૂણતા હોય, માંડવો હોય અને ભુવા ધૂણતા હોય, એ ધૂણવાની વાત નથી. આ ધૂણવાની આખી વાત જુદી છે કે કાઢો તૂત કલેશ, ધાગા દોરા ધૂણવું, કાઢો તૂત કલેશ, ચારણ પાખંડ છોડજો આઈ સોનલ આદેશ. ચારણની વાણીમાં, ચારણના જીવનની માલપા કોઈ દી પાખંડ ન હોય, કોઈ દી અસત્ય ન હોય. એટલે કીધું કઈ ધાગા દોરાન ધોણવું કાઢો તૂત કલેશ, પણ ચારણ ચારણ પાખંડ છોડજો એ એવો આઈ સોનલ આદેશ. અને ઠપકો પોતાનાને દેવાય. એટલે વારંવાર આ હોનબાઈમાં કે છે બધાયને, પણ ઉદેશ પોતાનાને આપે છે, એટલે કે ચારણોને આપે છે. ચારણ આવા બનો. પછી માના સેવકોને તમામને એમ કહે છે કે આવું તમારું જીવન હોવું જોઈએ. એમ ભગવતી આદેશ દ્વારા મેઘરાજબા સમજાવે છે. જય માતાજી.